આ છે અમારા દેવી બ્રહ્માણી માતાનું મંદિર. ગામડે જવાનું છે સેલારો ચડાવવા અને હનુમાનજીના વડા કરવા માટે. આવો કોન્સ્ટેબલ. બંને ભાઈ જઈએ છીએ હોળીની ખરીદી કરવા માટે. લેવાના છે, પિચકારી લેવાની છે દર્શન કરવા માટે. અનંતની પહેલી હોળી છે એટલે સોસાયટી અંદર હોળિકા દહનનું આયોજન કરેલું છે. હલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વિડીયોમાં. તો કેમ છો બધા? મજામાં? ફેમિલી, આજે છે હોળી એટલે મારા તમામ યુટ્યુબ ફેમિલીને હોળીની હાર્દિક હાર્દિક શુભકામનાઓ. સવારમાં કયું તૈયાર થઈને જાય છે સ્કૂલ. એમની સ્કૂલમાં ધૂળેટી આજે મનાવવાની છે. કલર રંગવા જાય ને કયું? કેટલો કલર કરીશ કે બધાને હેપી હોલી?
Happy Holi.
જોરથી બોલો.
Happy Holi.
Like કરો, સબસ્ક્રાઈબ કરો. કે
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, સબસ્ક્રાઇબ.
Bye bye.
કેવા કપડા પહેરીને આવશે?
પાટીલ.
બધા ફાટેલા પહેરીને આવશે.
ફાટેલા ફાટેલા.
કલર કરવાનો આજે બધાને. મારા જીજાજી જાય છે ક્યુને મૂકવા માટે સ્કૂલમાં. કે બહુ કલર કરજો બધાને અને ઓળખાઈને એવી થઈને આવજે હો. આવો ફટાફટ હો. ફેમિલી, અત્યારે બેનના ઘરે છીએ અને અનંતની આ વખતે પહેલી હોળી છે એટલે ગામડે જવાનું છે સેલારો ચડાવવા અને હનુમાનજીના વડા કરવા માટે. વડા તૈયાર થાય છે. સેલારો તો અમે ઘરેથી બનાવીને જ આવ્યા હતા અને અત્યારે વડા બનાવીએ છીએ.
થોડું તેલ કરી દો. થોડો ધીમો રાખવાનો પહેલા.
જો સરસ મજાના હનુમાનજીના વડા બનાવે છે ભગવતીને જસના. કઈ ના ઘટે. હા, મમ્મીએ નાઈ લીધું છે. કેટલા બધા બન્યા?
આટલા બધા.
સરસ સરસ બનાવો. વડા ઓલમોસ્ટ બની ગયા છે અને વડા બની જાય પછી આપણે નીકળશું ગામડે જવા માટે. અને મારા ભાઈને ફોન કર્યો તો એ નીકળી ગયા છે એ આવવા માટે. એ આવે પછી આપણે જઈશું ગામડે. મારા ભાઈ ને ભાભી આવ્યા છે. આવો. અમારા ભાઈ ને ભાભી આવી ગયા છે. હવે વડા બની જાય પછી આપણે નીકળશું ગામડે જવા માટે. જીજાજી આવી ગયા છે ક્યુને મૂકીને. કેટલા વાગે લેવા જવાનું? બાર વાગે એમ ને? મેં તો કીધું તમે લઈને જ આવશો. અર્જુનને આવી ગયા છે. તૈયાર થઈ ગયા છીએ, હવે નીકળશું સાથ લઈ જવા માટે.
હા, કે ચાચુ કે
ચલો.
જીવ ચાચુ બોલાવે. ટાટા કે દો.
ગાડી લઈને જવાનું છે. આમાં જાય છે જીવ અને અર્જુન ને મારા ભાભી અને મારા બેન ને બધા. ચલો અમે ઓલી ગાડીમાં આવીએ.
બધા રેડી થઈ ગયા છીએ ને હવે જઈએ છીએ ગામડે દર્શન કરવા માટે. ચલો.
અમે અહીંયા મોરવાડા ડાયરેક્ટ વરાણા જાય.
હા અનંત, ચલો ચલો.
બે જો ગાડી નાલી તો દે.
અનંત ને મમ્મી ને બધા આ ગાડીમાં છીએ અને હવે જઈએ છીએ ગામડે જવા માટે. ચા વધારે લેજો મહેમાન. કેમ છો?
બસ શાંતિ શાંતિ.
ચા પીવું હે?
હોય મને કે મસરમ કાકાનો છોકરો તો જાય રહ્યો. ચાલ બે કરી.
કેવું હે?
આવો મજા મજા.
આવો, રામ રામ.
રામ રામ. તમારા વીડિયો જોવા સામે હો.
હમ બસ બસ. વચ્ચે ચા પીવા માટે ઉભા રહ્યા હતા અને ભગવતી એમના માટે બી ચા લઈ જઉં છું. ફાઇનલી અમે પહોંચી ગયા છીએ ગામડે. પેલા જઈશું અમારા મોટા કાકાના ઘરે. કેમ છો? મજા
મજા.
શું કહો માં, મજા?
એ ઓય બચ્ચું,
હા.
બાપા
બન કે છકરી આપો, ડુંગળી આપો, બટાકા આપો.
જુએ રહે.
હું નાળિયેર લઈને આવતો નથી.
મારા બા એમના ઘર છે અને એની બાજુમાં જોગણીમાનું મંદિર છે અને અહીંયા અમારા કુળદેવીનું મંદિર છે આંગણે છે. અને આમના બધા ઘર છે મારા કાકાના છોકરાના બધાના લાઈન સર. તો નતો કહેતો આમ તો મને ઘરે જવું છે, નાનજીબાના ઘરે જવું છે. જાઓ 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 જાઓ, લઈ લો લઈ લો, આવશે. અંટુ કે માં માં
કલર છે લાવવાના હતા. વિડીયો બનાવવાનું ચાલુ ચાલુ જશે એટલે જ હું આવતી નથી.
તમારે વિડીયો ચાલુ હમણાં થઈ જાય કે
માં, લાવો લાવો ચા.
હવે આવે કડીક બેઠી અહીંયા નહીં નહીં આય આય સાહેબ.
બસ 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 બસ. નારિયેળ લઈને આવી.
હોય.
આ છે અમારા દેવી બ્રહ્માણી માતાનું મંદિર છે.
મારા છોકરાને હાજો નરો રાખ,
જય માતાજી, જય બ્રહ્માણી માં.
રક્ષા કરજે મારી ભાઈ. મારા છોકરા તો બાળ બુદ્ધિ છે મારી પણ. ચાંદનો એમના જોડે જ છે.
હે એ અંટુ, મા જોડે ખાઈ ગયું તમને, મા જોડે તો ખાઈ ગયું.
હા, પેલા ભાઈ જોડે ગયો. અને કયું તમે ચૂપ પહેરીને આવ્યા? વાહ, જો
કી હોળી નથી રમી?
હોળી રમીને કપડા બદલાઈ નહીં ગાડી.
એ.
કાકી
મજામાં ભયા? આવો મજામાં મજામાં.
છોકરા તે બેઠા છે બધે.
આવો કોન્સ્ટેબલ, મજામાં?
આ શું ક્યારે આજે રોવે રે બબુડો તો
હવે અમે આવ્યા છીએ અત્યારે હનુમાનજીના દર્શન કરવા માટે. અહીંયા વડા કરવાના છે હનુમાનજીના. આ છે સાથલીમાં આવેલું કષ્ટ હનુમાનજીનું મંદિર અને હવે દર્શન કરવાના છે અનંતના હનુમાનજીના. તેલ સિંદૂર ચડાવવાનું છે હનુમાન દાદાને. જય હનુમાન દાદા, પગે લાગો.
અને મારા નુની ડાય કરી દેજો. આમ કરે જય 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 જય
જય હનુમાન દાદા.
જય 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 જય.
પ્રસાદ કરે છે, પ્રસાદ લઈ લો. આ બાજુ, આ બાજુ. જય હનુમાન દાદા, જય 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 હનુમાન દાદા.
જય જય
અંટો દર્શન કરો.
જય.
જય જય હનુમાન દાદાના દર્શન અને વડાનો પ્રસાદ કરી લીધો છે. સેલારાના પ્રસાદ કરવા માટે જવાનું છે. સેલારાનો પ્રસાદ થઈ ગયો છે. દર્શન કરીને અમે આવી ગયા છીએ ઘરે. આ છે મારા કાકાનું ઘર અને આ બંને અમારા ઘર છે. બેચરાજીને અર્જુન સિનાડ રહે છે. લાલ ઘર કોઈ રહેતું નથી અને ઘરમાંથી થોડો સામાન લેવાનો છે. બહુ ટાઈમથી ઘર બંધ જ હોય છે. ગામડે આવીએ ત્યારે ઘર ખોલી છે, બાકી બંધ જ હોય છે ઘર. કંઈક સામાન લેવો હોય ત્યારે. ઘરની અંદરથી મમ્મીને થોડીક સાડીઓ લેવાની હતી તો મમ્મીએ સાડીઓ લઈ લીધી છે અને મારે જે થેલી મૂકવાની હતી એ મૂકી દીધી છે. આ મારું બીજું ઘર છે. આની અંદર એ બધો સામાન મૂકેલો છે. એપ્રિલ મહિનામાં માતાજીની રમેલ છે ત્યારે આવવાનું થશે. ગામડે દર્શન થઈ ગયા છે ને હવે જઈએ છીએ પાછા રાધનપુર. થઈ ગયું છે જમવાનું. ફુલાવરનું શાક છે અને ગરમા ગરમ રોટલી છે, તો હવે જમી લઈશું. ભાઈ ગયા હતા બજારમાં તો લાયા છું દાબેલી, શિવની સ્પેશિયલ દાબેલી. લાવ મારી દાબેલી આપો મને. મજાની દાબેલી, ડુંગળી અને ચટણી. તમે પફ લાયા? કયો ખાઈ લો દાબેલી, ખાઈ લો. ચલો નાસ્તો કરી લીધો છે ને હવે અમે બંને ભાઈ જઈએ છીએ હોળીની ખરીદી કરવા માટે. કલર લેવાના છે, પિચકારી લેવાની. સોસાયટીની બહાર આવ્યા છીએ લેવા માટે અને જઈએ છીએ બજારમાં.
છૂટો તરીનો સો ગ્રામ આવશે. બધા અલગ અલગ કરે. કલર પિચકારીને બધો સામાન લીધો છે ને હવે જઈએ છીએ ઘરે. હવે અમે જઈએ છીએ હોલિકા દહનમાં દર્શન કરવા માટે. અનંતની પહેલી હોળી છે એટલે.
અને હું જય જય કરવાનું. હા.
ચલો જઈએ, ચલો ચલો અનંત. સોસાયટીની અંદર હોળિકા દહનનું આયોજન કરેલું છે અને બધા અમે આવ્યા છીએ હોળિકા દહનમાં. અનંત,
હોળી માતાને બધા રોગ દૂર થાય ને.
હોળી માતાજીના દર્શન થઈ ગયા છે ને હવે બધા ઘરે જઈએ છીએ ઘરે. ફેમિલી, અનંતની પહેલી હોળી છે એટલે હોળીની વિઝિટ કરીએ છીએ હવે.
ફેમિલી, હોળી ઉપર અનંતને ગામડે દર્શન કરાવી દીધા, સાંજે હોળિકા દહનના દર્શન કરાવી દીધા અને હોળીની તમામ વિધિઓ પૂરી થઈ છે. અને અહીંયા અમારો બ્લોગ પૂરો થાય છે. જો બ્લોગ ગમે તો લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.